ગાંધીનગર ખાતે ગુજરાતના ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવેલા CCEના ઉમેદવારો ધરણા પર ઉતર્યા. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવેલા કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામના ઉમેદવારો ગાંધીનગરમાં ધરણા પર ઉતર્યા. આ ઉમેદવારોની મુખ્ય માંગણી છે કે પરીક્ષાના પરિણામને ફરીથી રિવાઇઝ કરવામાં આવે અને કેટેગરી મુજબ 7 ગણા ઉમેદવારોને બોલાવવામાં આવે. ઉમેદવારોના આ વિરોધ પ્રદર્શનને કારણે ગાંધીનગરમાં ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. CCEના ઉમેદવારોનું કહેવું છે કે પરિણામમાં ગેરમાર્ગે દોરનારા તત્વો છે અને તે યોગ્ય રીતે જાહેર કરવામાં આવ્યું નથી. ઉમેદવારોના પ્રતિનિધિએ જણાવ્યું કે અમે GSSSBને વિનંતી કરીએ છીએ કે પરીક્ષાના પરિણામને ફરીથી તપાસવામાં આવે અને યોગ્ય રીતે રિવાઇઝ કરવામાં આવે. આ વિરોધ પ્રદર્શન દરમિયાન ઉમેદવારોના પ્રતિનિધિઓએ GSSSBના અધિકારીઓ સાથે મુલાકાત કરી અને તેમની માંગણીઓ રજૂ કરી. અમે આ મુદ્દે ન્યાયની અપેક્ષા રાખીએ છીએ અને GSSSBને વિનંતી કરીએ છીએ કે તેઓ અમારી માંગણી પર વિચાર કરશે, તેમ ઉમેદવારોના પ્રતિનિધિએ ઉમેર્યું. આ વિરોધ પ્રદર્શનને કારણે ગાંધીનગરમાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. પોલીસ દ્વારા વિરોધ પ્રદર્શનને નિયંત્રિત કરવા માટે કડક પગલાં લેવામાં આવ્યા હતા. GSSSBના અધિકારીઓએ જણાવ્યું કે અમે ઉમેદવારોની માંગણીઓ પર વિચાર કરીશું અને યોગ્ય પગલાં લેશું. આ રીતે CCEના ઉમેદવારો દ્વારા ગાંધીનગરમાં કરવામાં આવેલા વિરોધ પ્રદર્શનને કારણે GSSSB પર દબાણ વધ્યું છે અને તેઓએ ઉમેદવારોની માંગણીઓ પર વિચાર કરવાની જરૂર છે.